અને NDAના સાંસદોએ વિપક્ષે કરેલી મિમિક્રીનો વિરોધ કર્યો છે. સંસદની કાર્યવાહીમાં ઉભા રહીને એનડીએ વિરોધ નોંધાવ્યો. પોતાની સીટ પર સાંસદો ઉભા રહ્યા અને કાર્યવાહીમાં ભાગ લીધો. પ્રશ્નકાળની કાર્યવાહી દરમિયાન તેઓ ઉભા રહ્યા. સભાપતિના સન્માનમાં એનડીએ દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે તેવું પ્રહલાદ જોશીએ કહ્યું. રાજ્યસભાની કાર્યવાહી બે વાગ્યા સુધી સ્થગિત કરવામાં આવી. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડની મિમિક્રી કરવામાં આવી હતી ટીએમસીના સાંસદ કલ્યાણ બેનર્જી દ્વારા અને રાહુલ ગાંધી સહિતના કેટલાક સાંસદો ત્યાં ઉપસ્થિત રહ્યા હતા, જેમના દ્વારા વિડીયો બનાવવામાં આવ્યો હતો, ત્યાં મજાક કરવામાં આવી હતી અને તેને લઈને અત્યારે એનડીએના સાંસદો દ્વારા આવી રીતે ઊભા રહીને કાર્યવાહીમાં ભાગ લેવામાં આવ્યો. તેમના દ્વારા ટીકા કરવામાં આવી રહી છે આ મિમિક્રીની. ઉલ્લેખનીય છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ જગદીપ ધનખડ સાથે વાત કરી હતી. ઓમ બિરલાએ પણ કહ્યું હતું કે આવી રીતે અપમાન ન સાંખી લેવાય અને એનડીએના સાંસદો પણ વિપક્ષે કરેલી આ મિમિક્રીનો વિરોધ કરી રહ્યા છે. સભાપતિના સન્માનમાં એનડીએ દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો.